વડોદરા શહેરમાં એક સરકારી જગ્યામાં મહાદેવનું મંદિર અને અન્ય કંઈક બાંધકામો છે. આ બાબતે લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપવામાં આવી છે. આની સામે જરાય વાંધો ન હોઈ શકે. અગર કોઈ વ્યક્તિ સરકારી જગ્યામાં દબાણ કરીને બેઠું છે તો એના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. પરંતુ સવાલ એ છે કે વડોદરાની અંદર જે કાર્યવાહી થઈ એ કાર્યવાહી અમદાવાદના ચંડોળા તળાવમાં ગેરકાયદેસર રહેતા લોકો વિરુદ્ધ કેમ નથી થઈ? અમદાવાદનું ચંડોળા તળાવ એ તો કુદરતી પાણીનો સ્ત્રોત રોકીને બેઠા છે, ત્યાં તો ખાલી જમીન ઉપર બાંધકામ છે. અને અહીં તો પાંત્રીસ ચાલીસ વર્ષથી જો લોકો તળાવનું પાણી રોકીને બેઠા છે એ લોકો વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં, એમના વિરુદ્ધ કોઈ લેન્ડ ગ્રેબિંગ નહીં, અને ત્યાં વડોદરામાં આવું આવી કિન્નાખોરી કેમ? નમસ્તે, હું અતુલ દવે. તાજેતરમાં જ વડોદરામાં મહાદેવનું મંદિર અને અમુક મકાનો છે એ વિસ્તારના લોકોને લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી બાબતે નોટિસ આપવામાં આવી છે. આ સમગ્ર કિસ્સામાં આપણે કાવા દાવામાં પડવા નથી માગતા. આખું ગુજરાત જાણે છે કે આ વસ્તુ કેમ થઈ, એમાં આપણે પડવું નથી. પરંતુ વાત એ છે કે એક જ રાજ્ય છે, એક જ કાયદો છે, તો એક જગ્યાએ સરકારી જમીન ઉપર બાંધકામ જે હોય એને લેન્ડ ગ્રેબિંગની નોટિસ મળે તો બીજી જગ્યાએ કેમ નહીં? ચંડોળા તળાવની અંદર આઠ હજારથી વધુ ગેરકાયદેસર બાંધકામો હતા. કોને કોને તમે નોટિસ આપી? ત્યાં તો કશું બોલ્યા નહીં, અને ત્યાં વડોદરાની અંદર તરત તમે લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી દીધી. એટલે આ કાયદો એ વ્યક્તિ જોઈને જે કરવામાં આવે છે એનો અમલ એ તદ્દન ખોટી બાબત છે. કાયદાનું પાલન દરેક જગ્યાએ એક સમાન થવું જોઈએ. અગર વડોદરામાં સરકારી જમીન ઉપર બાંધકામ કરનાર કે કબજો કરનારને નોટિસ મળે તો ચંડોળા તળાવમાં જે લોકોએ આટલા વર્ષો સુધી ગેરકાયદેસર કબજો કર્યો હતો એમને નોટિસ કેમ નથી આપી? એનો જવાબ ગુજરાત સરકારે આમ પ્રજાને આપવો જોઈએ.
આ સિવાય પણ હું જે વિસ્તારમાં રહું છું એ વિસ્તારમાં અનેક સરકારી જગ્યાઓ પર લોકો દબાણ કરીને બેઠા છે. ત્યાં પણ લેખિત રજૂઆતો થઈ છે, છતાં પણ સરકારે ન તો એ જગ્યા ખાલી કરાઈ છે, ન તો ત્યાં લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી છે. હવે હું એક એક સરકારી જગ્યા જે મારા ધ્યાનમાં છે એ તમામ જગ્યાઓના સર્વે નંબર સાથે અમદાવાદ જિલ્લા કલેક્ટરશ્રીને રૂબરૂ મળીશ, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરશ્રીને રૂબરૂ મળીશ અને એમને પત્ર આપીને કહીશ કે લ્યો સાહેબ, આ તમારી સરકારી જગ્યા અને આ લોકો દબાણ કરીને બેઠા છે. અને અપેક્ષા આપણે એટલી જ રાખીશું કે સક્ષમ સત્તા જે છે એ તાત્કાલિક આ બાબતે કાર્યવાહી કરશે અને જે લોકો સરકારી જગ્યા ઉપર દબાણ કરીને બેઠા છે એ લોકો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી થશે. અમદાવાદનો એક કિસ્સો તો એવો છે કે જેમાં કાયદેસર લખાણ થયા છે. ચલો તમે આ આ લોકોની આ લોકોની હિંમત તો જુઓ. સર્વે નંબર બીજો છે, એ સર્વે નંબરના જે ડોક્યુમેન્ટ છે બાજુના સર્વે નંબરના છે. આ તમામ પુરાવા સાથે હું અમદાવાદ જિલ્લા કલેક્ટરને રૂબરૂ મળીશ અને એમને પુરાવા પણ આપીશ અને કહીશ કે સાહેબ, આમાં આપણે લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી ક્યારે થશે અને આ જગ્યા ક્યારે ખાલી થશે. આપણે એટલું જ માનીએ છીએ કે ભાઈ એક રાજ્ય અને એક કાયદો તો અમલ પણ એક સમાન હોવો જોઈએ, જેથી કરી અને લોકોને એવું ન લાગે કે ભાઈ આ બદલાની ભાવનાથી થયેલી કામગીરી છે અને આ બીજી રીતે થયેલી કામગીરી છે. વડોદરામાં જે નોટિસ મળી છે એ નોટિસ જો ખરેખર કાયદાકીય રૂએ મળી હોય અને કોઈ કિન્નાખોરી ન હોય તો પછી કાયદાકીય રૂએ ચંડોળા તળાવનામાં જે લોકો ગેરકાયદેસર વસવાટ કરતા હતા એ તમામને આવી નોટિસ મળવી જોઈએ. અને એ સિવાય પણ જ્યાં જ્યાં સરકારી જમીન ઉપર દબાણ છે એ લોકોને પણ લેન્ડ ગ્રેબિંગની નોટિસ મળવી જોઈએ. સીધી લીટીની એક જ વાત છે કે કાયદો દરેક માટે સમાન હોવો જોઈએ.